કારેલીબાગ વિસ્તારમાં કાર અકસ્માત સર્જનાર રક્ષિત અને તેના બે મિત્રોએ ગાંજાનો નશો કરેલ હોવાનો ઘટસ્ફોટ થયો છે. કારેલીબાગના આમ્રપાલી વિસ્તારમાં ગત મહિને હોળીની રાત્રિ દરમિયાન રક્ષિત રવીશ ચોરસિયાએ બેફામ હંકારેલી ફોક્સવેગન કારથી ત્રણ વાહનોને અડફેટે લઈ ગમખ્વાર અકસ્માત કર્યો હતો, જેમાં એક મહિલાનું મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે તેના પતિ સહિત સાતને ઈજા પહોંચી હતી. આખરે રક્ષિત, પ્રાશુ અને સુરેશે હોળીની રાત્રે ગાંજાનો નશો કર્યો હોવાનો ખુલાસો એફએસએલ રિપોર્ટમાં થયો છે. સુરેશના ગધેડા માર્કેટ નજીક પારસ સોસાયટીના ભાડાના મકાનમાં ત્રણેય મિત્રો ભેગા થઈને ગાંજો પીધો હતો. એફએસએલ રિપોર્ટના આધારે રક્ષિત રવીશ ચોરસિયા, પ્રાશુ રાજેશ ચૌહાણ રહે વેરંજા મેરેડિયન ભાયલી અને સુરેશ ભાલાભાઈ ભરવાડ હાલ રહે પારસ સોસાયટી મૂળ લીંબડી વિરુદ્ધ સરકાર તરફે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ સત્તાવીસ એ મુજબ ગુનો નોંધાયો છે. આ અંગે ડીસીપી ઝોન ત્રણ પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે અકસ્માત બાદ ત્રણેયના બ્લડ સેમ્પલ એકત્ર કરી તપાસ માટે મોકલાયા હતા. વીસ દિવસ બાદ એફએસએલ રિપોર્ટ પોઝિટિવ આવતા ગુનો નોંધાયો છે. આ ગુનામાં પ્રાશુની ધરપકડ થઈ છે. મૂળ લીંબડીનો સુરેશ તેના ભાડાના ઘરે મળ્યો નથી. રક્ષિતની પોલીસે એનડીપીએસના ગુનામાં ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી હતી.
ગત ચૌદ માર્ચના રોજ રાતના કારેલીબાગ વિસ્તારમાં જે આમ્રપાલી કોમ્પ્લેક્સ છે એની બહાર એક એક્સિડન્ટ થયેલો હતો, જે એક્સિડન્ટ અન્વયે કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપી રક્ષિત ચોરસિયાને અટક કરવામાં આવેલો હતો. એની સાથે એની ગાડીમાં જે એનો મિત્ર બેઠેલો હતો પ્રાંશુ ચૌહાણ, એને જે તે ટાઈમે શકદાર તરીકે આપણે પોલીસ સ્ટેશન લાવેલા હતા અને સાથોસાથ એ લોકો જ્યાં મળ્યા હતા, એક્સિડન્ટ કર્યું એની પહેલાં જ્યાંથી નીકળ્યા હતા એ સમય એ ત્યારે એ જેના ઘરેથી નીકળ્યા હતા એ સુરેશ ભરવાડ, એને પણ શકદાર તરીકે પોલીસ સ્ટેશન લાવી અને આ ત્રણેયનું બ્લડ સેમ્પલ આપણે લેવામાં આવેલું હતું અને જે બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવેલું, જે એફએસએલનો રિપોર્ટ ગઈકાલે અત્રે મળેલો છે અને રિપોર્ટમાં એવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે ત્રણેયના બ્લડ સેમ્પલ્સમાં ગાંજાની હાજરી હતી, જેના લીધે ગઈકાલે જ અહીંયા કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલો છે એનડીપીએસ કલમ સત્યાવીસ એ મુજબ અને ત્રણેયને એમાં આરોપી દર્શાવવામાં આવેલા છે, જે અન્વયે પ્રાંશુ ચૌહાણને અટક કરવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે.